હાલો, હા, શું બંને આવવાના છો? હા, તે સારું, રસોઈનું કહી દઉં છું હો. હા.
કોનો ફોન હતો?
મારા ભાઈ ભાભી નો ફોન હતો.
હું?
એ આવવાના છે ને રસોઈ કરવાની છે.
હા, તે કાંઈ વાંધો નહીં, તો બટેટાનું શાક ને ભાખરી ને ખીચડી બનાવી નાખું.
કાલે તારા ભાઈ ને ભાભી આવ્યા તે શું બનાવ્યું હતું?
મેં ક્યાં કઈ બનાવ્યું હતું? મેં તો હોટલમાંથી મંગાવ્યું હતું.
હા, તો મારા ભાઈ ને ભાભી આવે તો તારે બટેટા શાક ને ખીચડી ખવડાવવી. જબરો ભેદભાવ હો.
અરે, મારો ભાઈ આવ્યો હતો તો મેં મારા પૈસાનું મંગાવ્યું હતું.
હા, તારા પૈસાનું મગાવ્યું, મારા પૈસાનું મગાવ્યું, ગયા તો આપણા ઘરમાંથી ને.
તો મને તો એમ કે ખોટો ખર્ચો થાય એટલે હું ના પાડું છું. મને કાંઈ વાંધો નથી, મંગાવો ને તમે.
તો કાલે તારા ભાઈ ને ભાભી આવ્યા તો ખોટો ખર્ચો ના થયો ને મારા ભાઈ ને ભાભી આવે તો ખોટો ખર્ચો થાય.
હાથી મગાવો તમે જ્યાંથી મગાવો ત્યાંથી, મને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા, તો મગાવવાનો જ છું.
હાથી મંગાવો ને.
હા, તે તાજ હોટલમાં હમણાં બુક કરાવું છું જો.
હાથી કરાવો બુક.
હા.
ક્યાં ઉપડી સવારી?
ભાઈબંધો જોડે ગેમ રમવા જાઉં છું, પબજી.
મારી હારે બેહીને 2 મિનિટ વાતો કરવાનો ટાઈમ નથી, મારા બે શબ્દો સાંભળવાનો ટાઈમ નથી, ભાઈબંધો જોડે ગેમ રમવા જવાનો ટાઈમ છે તમારી પાસે?
હાલ હાલ, બે હાલ, બે શબ્દ તારા સાંભળી લો, હાલ બે બોલ હાલ.
નથી જવાનું. ઓય, ઓલા ભૂરાભાઈને ઓળખો તમે?
હા. ક્યાં ભૂરાભાઈ?
અરે, આપણે ફરવા ગયા ત્યાં આપણા ભેગા નહોતા?
હા તો.
અરે, ઈ ભૂરાભાઈ બીમાર પડ્યા ને તો એની ઘરવાળીએ હાજા થઈ જાય એટલા માટે એની જીભ કાપીને માતાજીને ચડાવી દીધી.
હા, તો ભૂરાભાઈ હાજર થઈ જાય ને ભૂરાભાઈ 100 વર્ષ જીવશે હોત. હવે પૂછતી ની કેવી રીતે, તમને તો બધાને ખબર છે ને.
સમીર, તમારે સવાર 100 ના છૂટા જતા હતા ને?
હા. હા.
આલ્યો, લાવો 100 રૂપિયા.
હાલે. એ અહીંયા અહીંયા.
હું?
આમાં 20 રૂપિયા ઓછા છે.
હાલે, આ 20 રૂપિયા મારા પાસે રહી ગયા હતા, લે લે. તો આ 100 અને આ 100 કેટલા થયા?
200.
તો મને 200 નોટ આપી દ્યો.
20 રૂપિયાનો ગારિયો કરવો તો લે. હા.
સમીર, 10,000 રૂપિયા આપો ને, મારે સાડી લેવી છે, બધી સાડી જૂની થઈ ગઈ છે હાવ.
હા. પણ આ કબાટમાં જગ્યા ક્યાં છે સાડી રાખવાની?
તો આપણે એક કામ કરીએ, એક નવો કબાટ લઈ લઈએ ભેગો.
પણ આ ઘરમાં તને કે કબાટની એવી જગ્યા દેખાય છે?
તો મને એક આઈડિયા આવ્યો કે આપણે નવું ઘર જ લઈ લઈએ.
હવે સાડી કેટલાની આવે?
15,000ની.
તો તે હમણાં તો 10,000 કીધા હતા.
આભાર માનો કે બંગલો લેવા નથી કીધું. લે, ગણીને જ રાખ્યા હતા.
હા, મને ખબર જ હોય ને તારે કેટલા જોહે.
બહુ સમજો હો મને.